ગીરગઢડા તાલુકામાંથી દિવાળીના તહેવાર દરમિયાન અનાજ પુરવઠામાં ગોલમાલ થતી હોવાના વીડિયો વાયરલ થયા છે તેવા ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આ ઘટનાને કારણે સ્થાનિક રાશન કાર્ડ ધારકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એક રાશન કાર્ડ ધારકની દુકાને અચાનક આગેવાનો ઘૂસી જતા ગ્રાહકોને રાશન કાર્ડ પર ઓછો અનાજનો જથ્થો આપવાની ફરિયાદ ખુલ્લી પડી છે.
અનાજની દુકાન જે છે કે જેમાં લોકો પોતાના હકનું અનાજ જે છે એ લેવા માટે જાય છે, તો એની અંદર એમને જે વ્યક્તિ દીઠ અનાજ મળવું જોઈએ મળતું નથી અને એમનો જે ભાગ હોય એ બારોબાર વેચી દેવાતો. આવા તો અનેક કિસ્સાઓ જે છે વારંવાર રજૂઆતો આવતી હોય છે કે જેમાં આ લોકો પોતાનો હકનું અનાજ પણ
અંદર ઘણા સમય જેવા પ્રશ્ન છે રેશનિંગની દુકાનમાં કે ત્યાં લોકોને માલની તકલીફ પડે છે. જ્યાં કોઈને 25 કિલો મળતો હોય ત્યાં 19 કિલો, 20 કિલો એવા માલ કપાત થઈને ઓછો મળે છે. તો અનેક વાર રજૂઆત કરેલી લોકોએ, પણ ક્યાંય ક્યાંક ને ક્યાંક આમાં ખામી દેખાઈ રહી છે. ત્યાં કોઈ સરખો જવાબ આપવામાં પણ નથી આવતો અને લોકો પણ અહીંયા પરેશાન થાય છે અને તેમની સાથે લોકો સાથે ગ્રાહકો સાથે દુરુપયોગ કરવામાં પણ આવે છે. કોઈ સારો જવાબ મળતો નથી ત્યાંથી અને ક્યાંક ને ક્યાંક આમાં લાઇનમાં પણ એવા.